NEWS PLUS CHANNEL ની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. આજે સીધી વાતમાં એક સામાજિક સંબંધોની વાત કરવી છે. જ્યારે કોઈ કન્યા, યુવતી પરણીને સાસરે પગ મૂકે છે અને એક નવી દુનિયામાં ગોઠવવાનો, પોતાની જાતને ગોઠવવાનો પ્રયાસ કરે છે. તદ્દન નવી દુનિયા છે, મા બાપનો ઉફાળો પ્રેમ ગયો છે, બાળપણની રમતો ગઈ છે, સહેલીઓ ગઈ છે, એક તદ્દન નવું વાતાવરણ છે. ઘણીવાર ગામ નવું છે, ઘણીવાર જ્ઞાતિ પણ નવી છે, ઘણીવાર સમાજ નવો છે, ઘણીવાર ધર્મ નવો છે. અને એક કન્યા હવે પત્ની થઈ ગઈ છે, એક યુવતી હવે એક સ્ત્રી થઈ ગઈ છે અને નવા સંબંધોમાં ગોઠવાઈ રહી છે. હું બધી બહેનોને જ્યાં નવા સંબંધોમાં ગોઠવવા જઈ રહી છે આ ડિસેમ્બરમાં આવતા લગ્ન સિઝનમાં, એને એક સંદેશો આપવા માંગુ છું. જે યુવતીઓ હવે પોતાનું લગ્ન જીવન શરૂ કરવા જઈ રહી છે અથવા હમણાં જ એણે શરૂ કર્યું છે, એમના માટે આજે એક મારી ખાસ વાત છે. એક બનાવ બન્યો છે, એની ચર્ચા થાય એવી નથી, પણ એ બનાવને કારણે આજે હું આ સીધી વાત કરવા પ્રેરાયો છું. લગ્ન જીવનમાં પતિ સાથે મનમેળ કરવો બહુ અઘરો નથી હોતો. સાસરિયામાં કન્યાઓએ બે સંબંધો માં બહુ સાચવીને કામ લેવું એવું મને જે આ બનાવની જાણ થઈ છે, માહિતી મળી છે, એના આધારે કહેવા પ્રેરાવું છું. એક સંબંધ છે દિયરનો. તમારા પતિના નાના ભાઈ છે. ભાભી દિયરના સંબંધોની અનેક વાતો, અનેક ગીતો બહુ જાણીતા છે. ભાભી દિયર વચ્ચે ના જે સંબંધો છે એ બહુ નાજુક સંબંધો છે. તમારા પતિના નાના ભાઈ છે, લાડકા છે, ઘરમાં લાડકા છે, એ તમને પણ બહુ લાડ કરી રહ્યા છે, તમારી સાથે પણ બહુ પ્રેમથી વર્તી રહ્યા છે. તમને રસોડામાં કામ કરો છો એ તમને કામ કરાવવા આવી જાય છે. તમે પૂરીઓ વણો છો તો કે લાવો ભાભી હું પૂરીઓ તળી દઉં, હું સારેવડા તળી દઉં, હું આમ કરી દઉં, હું શાક સમારી દઉં. તમારે કશે બહાર જવું છે, તરત જ દિયર કહી રહ્યો છે કે ચલો ભાભી મારી પાછળ બેસી જાઓ મોટરસાયકલ પર, અમે બે જઈ આવીએ છીએ. ઘણી બધી વાર તમારા સાસુ તમને કહેશે, તમારા પતિ કહેશે કે આજે હું બિઝી છું, તું ભાઈની સાથે અહીંયા જઈ આવજે. પહેલાના સમયમાં જે પરિસ્થિતિઓ હતી, બહુ બહાર જવું નહીં, બહુ બહાર આવવું નહીં, એક પત્ની તરીકે તમારે ઘરનો ચૂલો સંભાળવાનો હતો. હવે તમે પણ બહુ બહાર આવજા કરો છો. તમારા દિયર તમને બહુ આવકાર આપ્યો, બહુ જ તમારી સાથે તમારી બહુ આવભગત કરી, ભાભી ભાભી કરીને તમને ફરી વળ્યા. અને પછી એ દિયર ભણવા માટે બીજા ગામ ગયા, નજીક જ ગામ છે, અને પછી તમારી પર SMS આવે છે કે ભાભી તારી બહુ યાદ આવે છે, ભાભી તારા વગર ગમતું નથી, ભાભી મેસની રસોઈ હવે ગળે જ નથી ઉતરતી, તારી રોટલી બહુ યાદ આવે છે. તમે એનો જવાબ આપો છો, હસો છો, ઘણીવાર ઘરમાં પણ કહો છો કે દિયરનો આવો મેસેજ આવ્યો, ભરતભાઈ મને ભૂલતા જ નથી, ત્યાંથી મને મેસેજ કર્યા કરે છે. અને પછી એક દ્વિઅર્થી ડબલ મિનિંગ વાળો એક જોક આવ્યો, તમે એને પણ લાઇટલી લીધો, એનો જવાબ પણ આપ્યો, અને પછી વાત વધતી જાય છે. ઘરમાં છે દિયર, તમારી નજીક રહે છે, તમને અડકવાનો પ્રયાસ કરે છે, તમે આ નથી કહી શકતા, નથી ઘરમાં ફરિયાદ કરી શકતા, કારણ કે એ સ્પર્શ બિલકુલ નિર્દોષ કક્ષાનો છે.
નથી તમે ફરિયાદ કરી શકતા, નથી તમે ના કહી શકતા કે નથી તમે એને નકારી શકતા. અને પછી આ બધામાંથી વાત આગળ વધતી જાય છે. તો સૌથી નાજુક સંબંધ પતિ પત્ની તરીકે તમે જાઓ છો ત્યારે પતિ સાથે કેમ વર્તવું એના કોઈ પાઠ ભણાવવાની જરૂર નથી. સાસુ સસરા સાથે કેમ ભણવું, કેમ વર્તવું, મા બાપ તરીકે એને ગણો, બસ આટલી વાત કહી દઈએ છે, વાત પૂરી થઈ જાય છે. પણ આ દિયર સાથેનો જે સંબંધ છે, અને આવો જ બીજો એક બહુ જ નાજુક સંબંધ તમારી નણંદના પતિ સાથેનો છે, નણદોઈ સાથેનો છે. એ તમારી જ ઉંમરના છે, તમારા ગામમાં રહે છે, રોજ રાત પડે સાંજ પડે તમે એમની ઘેર જાઓ છો, એ તમારી ત્યાં આવે છે, એક જ એપાર્ટમેન્ટમાં રહો છો બધા, અને ખૂબ ઘનિષ્ઠતા કેળવાય છે. આજે હું સીધી વાતમાં આ પ્રસંગની ચર્ચા એટલે કરી રહ્યો છું કે મારા એક નજીકના મિત્ર ના જીવનમાં આ સંબંધોએ ઝંઝાવાત પેદા કરી દીધો છે. વાત મારા સુધી આવી અને એટલી બધી ચૂથાઈ ગઈ છે વાત. તો આ જે સંબંધો છે નણદોઈ સાથેના અને દિયર સાથેના, ઘરે ઘરે આ પ્રશ્ન ઊભા થાય છે. પહેલા આટલું બધું બહાર જવા આવવાનું નતું, મળવાનું નતું. હવે નણદોઈ, પહેલા નણદોઈ ફોન કરે એના ઘેરથી તો તમારા સાસુ ઉપાડે, સસરા ઉપાડે, બીજા કોઈ ઉપાડે. નણદોઈ થોડા વખત પછી ફોન કરતા બંધ થઈ જાય. તમે ન ઉપાડો તો પણ ચાલે, તમે ઉપાડો તો નણદોઈ તમારી જોડે 5-15 મિનિટ વાત પણ કરી લે. પણ ફોન કોમન હતો, બધા જ એ ફોન ઉપાડતા હતા, એક જ ઘરના લેન્ડલાઈન પર જ વાત થતી હતી. હવે મુશ્કેલી એ થવા માંડી છે કે તમે શાળામાં શિક્ષિકા છો ને તમારે ભણાવવા ગયા છો, તમે નોકરી પર ગયા છો સરકારી, અને નણદોઈનો ફોન આવે છે અને નણદોઈ કહે છે કે હું બીજું કશું માંગતો નથી તારી પાસે, તું મારી સાથે બસ 10 મિનિટ વાત કર, 15 મિનિટ વાત કર. નાજુક સંબંધ છે. તમારી નણંદ એમને ત્યાં ઘરમાં છે, તમે નણદોઈ સાથે ખરાબ વર્તન કરો છો, બની શકે કે તમારી નણંદની જિંદગીમાં તોફાન ઊભું થાય છે. તમે તમારા પતિને જો વાત કરો છો, તમારા પતિ બહુ જ ગુસ્સાવાળા છે, ઘરમાં તોફાન થઈ જશે, પતિ નણંદના પતિ સાથે લડી પડશે. આ બધી ચિંતામાં ને ચિંતામાં તમે નથી પતિને કહેતા, નથી સાસુને કહેતા, અને નણદોઈની 15 મિનિટની વાત ધીરે ધીરે અશ્લીલતામાં ફેરવાતી જાય છે, માગણીઓ શરૂ થાય છે.
પછી તમને કહેવામાં આવે છે કે આ તું જે કંઈ બોલી છું અત્યાર સુધી મારી સાથે બધું તો મેં રેકોર્ડ કર્યું છે, હવે તારી શું ઈચ્છા છે? તો સાધનો ખૂબ વધી ગયા છે, એકાંત બહુ વધી ગયું છે, સ્પીડ બહુ વધી ગઈ છે, આવવા જવાનું બહુ સહજ થઈ ગયું છે. તમારા અમદાવાદ રહેતા નણંદ નણદોઈ તમને એમ કહી શકે કે તું ચાલ આણંદ આવી જા, આપણે બે આણંદ પિક્ચર જોવા જઈએ, તું વડોદરા છું, તું આણંદ આવી જા, હું અમદાવાદ છું, આણંદ આવી જાઉં છું. અને આ બધા બનાવો વધતા ઓછા અંશે ઘરોમાં બન્યા છે. અને પછી તમે વાત ખૂબ આગળ વધે છે અને તમારા પતિને કહો છો ત્યારે પહેલી વાત તમને બેન એ કહેવામાં આવશે કે અત્યાર સુધી તે શું કરવા કશું કહ્યું નહીં, તને પણ મજા આવતી હતી, તું કહે છે કે 6 વર્ષથી એ તારી જોડે રોજ 15-20 મિનિટ વાત કરતો હતો તો તારે મને કેવું જોઈતું હતું. હવે તમે નથી કહેતા એ ગુનો છું. તમારા મનમાં વાત એમ છે કે કહીશ અને ઝઘડા થશે. હવે ઝઘડો થાય છે અને એ ઝઘડો તમારા પતિ કે તમારા કુટુંબીજનોનો નણંદોઈ સાથે નથી થતો, હવે તમારો અને તમારા પતિનો ઝઘડો શરૂ થઈ જાય છે.